ના ત્રીસ કાફલા સાથે હોય સર્જાયો છે સુરતની શાળાના વિદ્યાર્થીઓએ ફેરવલમાં પોતાનો પાવર બતાવવા ત્રીસ લક્ઝરી કારનો કાફલો કાઢ્યો હતો ઓલપાડ તાલુકાના કુકણી ગામની ફાઉન્ટેડ હેડ શાળા વિવાદમાં આવી હોય શાળામાં ધોરણ બાર ના વિદ્યાર્થીઓએ વિદાય સમારંભમાં લક્ઝરી કારનો કાફલો કાઢ્યો હતો ત્રીસથી વધુ મોંઘી ગાડીઓમાં વિદ્યાર્થીઓ શાળાએ પહોંચ્યા હતા અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા વિવાદ સર્જાયો છે કારનો કાફલો શરૂ થયો હતો કારમાં વિદ્યાર્થી અલગ અલગ કરતા પણ જોવા મળ્યા હતા અને આ કાપલો ઓલપાડ દાંડી રોડ પર આવેલા ફાઉન્ટેન હેડ સ્કૂલ સુધી પહોંચ્યો હતો વિદ્યાર્થીઓએ કારનો કાપલો કાઢતા પહેલા પોલીસ પાસેથી પણ કોઈ મંજૂરી લીધી ન હતી જે વિદ્યાર્થીઓ કાર લઈને શાળાએ પહોંચ્યા હતા શું તમામ પાસે લાયસન્સ છે કે નહીં તેની તપાસ થશે

અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે ના બિલકુલ એ અત્યારે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે દરેક કારમાં વિડીયોમાં સ્પેસિફિકલી દેખાતું નથી એટલે એ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એ તો હું કેવી રીતે કહી શકીશ સમજો